કાલથી વ્લોગ બનાવવાનું બંધ કરી દઈ. બના અત્યારે આપણે આવી ગયા પાન કાર્ડ કઢાવવા અને જો ફોર્મ ભરાઈને રેડી થઈ ગયું છે.
આજો ઉડે તો જ્યા lovely raja ઉ નવો ગાંડ.
આ તો બા બા અમારી ઘરે કોણ આવ્યું જો ખાલી ઘટીયો. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો, કેમ કે આપણા બ્લોગ હમણાં દસ દિવસથી જોતા હોય તો મજામાં જોઈને ભાઈ. આજે છે દસ દિવસ બ્લોગ ચેલેન્જનો દસમો દિવસ ભાઈ. અને આજે તો આમ ગણી તો દશેરા હે ને આમ ઘણાય કે નોયમી, આપણને તો પાકી ખબર નથી, કારણ કે અલગતે બધા એવું કે બે આઈટમે ઘણા કાલે આઈટમ કરી, ઘણા પરમદી કરી છે. તો જે હોય માતાજીને આઈટમ જે જે બનાવી હોય આપણને તો નથી ખબર. અને ભાઈ આપણે સવાર સવારમાં જો બ્લેક બેબી કાઢી લીધી છે અને ગ્રીન લાઈન ચોકડિયા પોગી ગયા ને અત્યારે બ્લોગ ચાલુ કરવાનું આપણને યાદ આવ્યું છે. અને આપણે અત્યારના પોરમાં જઈ જો ઠેલા લઈ લીધા હોય તો તમને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જતા આવીશું. ઠેલા લીધા હોય તો દુકાને જ જતા હોય ને ભાઈ. તો હાલો આજના બ્લોગની અંદર તમે કન્ટિન્યુ જોડાયા રહીજો. દુકાને પહોંચીને આપણે મસ્ત મજાની ઘર નાખીએ. જો પેલા દુકાનની સાફ સફાઈ અને માતાજીની અગરબત્તી પણ કરી નાખીએ અને બધો માલ જો ટેબલ ઉપર ગોઠવી દીધો. અને હવે છે ને આપણે આરામથી બેહવાનું છે. બે ગયા હવે સિંહાસન ઉપર. વાળ સરખા તો કરવા જ પડે, નકર તો આપણે હાલે જ નહીં. વાળ નવી નવીના વધાર્યા હોય ને ઘડી વડે આમ આમ ટેવ પડી ગઈ. હવે તો ઘડી ઘડી પબજી રમશી ને ટાઈમ આપણે કાઢશી. સાંજના સાડા છ વાગી ગયા અને આપણે બ્લેક બેબીને કાઢીને નીકળી ગયા રાજકોટ બાજુ. દુકાન વધાવી નાખી અને હવે આપણે નીકળી ગયા રાજકોટ બાજુ. રાજકોટ જઈને પહેલા આપણે નાહી લઈ અને પછી ક્યાંક આગળ ચક્કા મારવા જાય. તમે લોકો કન્ટિન્યુ જોડાઈ રહ્યો વ્લોગની અંદર. આપણે હવે નાઈને થઈ ગયા રેડી ને અમારી ઘરે કોણ આવ્યું જો ખાલી ઘટીયો. રાધિકા અમારો ઘટીયો ને વેકેશન કરવા આવ્યો હે. વેકેશન કરવું હોય ને મિની વેકેશન. પાછો હમણાં નવ વાગે તો વયો જાય હો, એવડું વેકેશન કરશે નહીં. ને જો કાકડી ખાવાનું ચાલુ કરી દીધું એ. ચાવી તો હકતી નથી તોય મોઢામાં નાખીને જો. કા ફોટો પાડું તારું? ફોટો હે ફોટો પાડું? શું આવો ભાઈ.
આજો ઉડે તો જ્યા lovely raja ઉ
આ તો બા બાકાજી કી વાળા ભાઈ બનાવ્યા. આ કોણ હે?
ઉડે તો જ્યા lovely raja lovely raja.
આ કોણ હે?
મારા ફાઈન નો છોકરો
આમ જોતો ખરી, પણ આમ જોતો ખરી,
હે
ઇતોતેર ઘેરવાળા ઇતોતેર આડી રંચોના ભાઈબંધ.
કોલર બોલર ઊંચા.
આરબી ત્રણસો આઠ ના ભાઈ બનો તમે તો
આ ના નવો ગાંડ
નવો શેમાં માર્યો એ કેતો મને. હે નવો શેમાં હે તારે?
નવો છે.
સાયકલમાં
હે.
પછી હુતા હુતા આગળ કેમ આગતો હોય?
આમ કરવાનું ઉભા ઉભા એ એ ઉભા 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 ઉભા.
અલે સાયકલ આમ ઉભો રહી ગયા.
હું કે હર્ષિતભાઈ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય શ્રી રામ.
ઓલો જો, તું મુઝસે પ્યાર કરતી હે નહીં કરતી? પેલા એ બતા, તું મુઝસે પ્યાર કરતી હે નહીં કરતી?
નહીં કરતી.
હું કે દક્ષભાઈ? હા દક્ષભાઈ, હું તને એક વસ્તુ પૂછું, હું તને શું કહું? બધા એમ કે કે આજે દશેરા હે અને ઘણા એમ કે નોયમી. આજે શું હે?
આજે સાચું કહું ને તો આજ દશેરા હે.
આમ લોકો બીજો
દશેરા. આજે દશેરા હે કે નોયમી હે?
કાલ નોય
નોય નોય નોય મુડે તો જા.
નોયમ.
નોયમાં જોઈએ કે દશરથ કાલે રાવણ દહન કાલે કરવાનું.
અલગ બે આઈટમ હતી એવું કે તો અમે તો પેલી પેલા દિવસે જે આઈટમ આવી ને એ આઈટમ અમે તો દર્શન કરવા ગયા હતા આશાપુરામાંના.
હા, બે આઈટમ હતી, બે નહીં હતી, બે દસ. આપણે
અને અમારા કુવાડામાં આજે દશેરા છે, અહીંયા છેલ્લા દીનો દોકડો લેવા બધા બહુ આવ્યા.
સાચી વાત.
એટલે
અમે કાલે આવશું, અમે
અમે કાલે આવશું.
તમે કાલે
કાલે આવશી, કાલ
કાલે
બધા
સવારમાં.
ચોકલેટનો ભાગો રાખો?
સવારમાં
ના.
ચોકલેટનો ભાગો હાલશે?
હા
હા
હે,
હા.
તારે આવું છે દોકડામાં?
ના ના, નથી આવું.
હે હીરો, અહીંયા ભાઈ, અહીંયા ભાઈ આવો. ઓલું ઠુમક ઠુમક વાળું કરતા ભાગી ગઈ.
બહુ વાયરલ થઈ ગયો ભાઈ ઠુમક ઠુમક માં.
ઠુમક ઠુમક કેટલા
હાલો ઉડે તો જાઓ.
ઉડાડવું નથી એલા. ઓલું ઠુમક વાળી તને એક્શન તને હારી આવડે. પ્રિન્સ ને ને પ્રિન્સ તને આવડે કરતા ઠુમક ઠુમક વાળું?
ઠુમક ઠુમક કરતો
તું વાયરલ થઈ ગયો, તને ખબર હે? રાઈતો રાઈત.
હમણાં રાક્ષસ બન્યો પેલા.
કોણ આ? આનું મોઢું તો એમને બી રાક્ષસ જેવું છે.
હા, હવે એમાં
હે પ્રિન્સ, અય આને કેને ઠુમક ઠુમક ઓલું કરે?
બિચારાનું.
ચમક ચમક
મને આવડતું હતું.
હવે હમણાં ઓલું તે રીલમાં નતું કર્યું તો કઈ ને મેં શીખવાડ્યું
ઈ તો તે શીખવાડ્યું જ નથી.
હાલો હું કરું.
ઠુમક ઠુમક. એલા એ
ઠુમક ઠુમક એ તો ટીમડી
એ તો ટીમલી રમે.
ઈ નો આવડે.
પ્રિન્સ આમ પેન્ટ આમ બધો તો પ્રિન્સ તારું નવું નીકળ્યું. આવા પેન્ટ બધા બહુ પહેરે.
હા,
જૂનું થઈ ગયા.
ફંકી હે. ઓલું બેગી આવે એ નો પહેર્યું.
હાલો ટીમલી રમી, હાલો ટીમલી, હાલો હાલો
હાલે
હાલ નવી રમી હે હવે, નવી રમી નવી.
સુરતી સુરતી.
હાલો.
હા, વાંધો ના.
હા તો ભાઈ ટીમલી ચાલુ વહી રહી બધા છોકરાઓ.
હા, જો રમે બધા. હા, એ
જો કેવી કોને હારી આવડે. હા
લાય આ નો આવડે હવે.
એ નવી ટીમડી.
વાહ પ્રિન્સ, વાહ વાહ
આ જો
વાહ.
અમારી અમે સાદી જ રાખી, અમે અમારી સાદી જ રાખી.
મોરે મોરે આવતા રહેજો.
સાદી જ રાખો. તમે કઈ કહેવા માંગશો? તમને ને દસ હજાર રૂપિયા જીતી ગયા છો.
હાલો આપણે આપણી ના જૂની રમીએ.
ના ભાઈ, આ તો
હે
ઉડે.
ઓલી ગેમ નથી,
હાલો બાય
કઈ
ઓલી ગેમ
બાય,
કઈ ગેમ?
રાજા ગેમ તમે કહેતા હતા ઈ.
બાય બાય.
હે પબજી?
ના ના, કે
તો હા, બાય બાય કહી દો. હાલો પ્રિન્સભાઈ. આપણે આને કીધું પાન કાર્ડ કઢાવ્યું નતું, તો અત્યારે આપણે આવી ગયા પાન કાર્ડ કઢાવવા. અને જો ફોર્મ ભરાઈને રેડી થઈ ગયું છે અને સહી કરી નાખી. હવે થોડાક દીમાં આપણું પાન કાર્ડ આવી જાય ને એટલે આપણે એને બેંકમાં ખાતું ખોલાવવાનું હોય પહેલા, પછી ખાતામાં પૈસા આવશે ક્યાંકથી ક્યાંથી આવશે એ તો સરપ્રાઈઝ રહે.
સરપ્રાઈઝ છે એ અત્યારે કરવાની.
હર્ષિભાઈ ભેગો લઈ આવ્યો અને એમાં દક્ષભાઈ બહાર આવી ગયા ને આપણું કામ થઈ ગયું પૂરું ને હવે નીકળી આપણે ઘર બચવા. આજે કઈ રમવા જવાનો તો પ્લાન નથી, પણ બે જણા અમે ને બે જણા વાહિયા આવી, ચારે ચાર જણા જઈએ આમ ગામમાં ચક્કર મારવા. જોઈ કે કે ગરબી હારી થાય તો ક્યાંક જતા આવી અને ગરબી જોતા આવીને થોડુંક શૂટિંગ એ કરતા આવી બ્લોગ માટે. ભૂખ લાગે અને બ્લોગ ચાલુ કરીને એટલે આને ભૂખ જ લાગે, અને બ્લોગ ચાલુ હોય ને ત્યારે જ બોલશે ખાવાનું, એટલે ખબર છે કે આ રાડલો ના ન પાડી શકે. તો આને ક્યાંક ને બાલાજી બિસ્કિટ બે ચાર લઈ લઈને દૂધ હારે ખવડાવી દેવી. ક્વીનનું કાંઈ એવું ખાવું છે ભજીયા, અને ભજીયા ખાવાય. મારે ક્યાંક ડાયલોગ મારીશ તો નકામો પાછો વિરોધ થઈ જાય ને, અને અત્યારે ભજીયા ખાવા છે. રેવા દે. હાલો અમે ક્યાંક ચક્કર મારતા આવીને ક્યાંક ખારી એવી ગરબી હોય તો જોતા આવીને શૂટિંગ તમને બતાવું.
મને બહુ ભાવે.
આ ભલે ભાવતા સાઈડમાં ક્યાંક ઊભી રાખજે.
હતી હંસવાહિની, અરે મારી દુર્ગા તે હુસમન. એ ડોલે ડોલે. બાર બાર મહિને આવ્યા માના નોરતા, બાર બાર મહિને આવ્યા રે લો. બાર બાર મહિને આવ્યા માના નોરતા, બાર બાર મહિને આવ્યા રે લો.
અત્યારે આપણે આપણે ઘરે આવી ગયા અને હર્ષિલભાઈ કાંઈક વાત કરે, શું લેવાનું?
કાંઈ લેવાનું નથી ભાઈ, આઈ રહ્યા છો.
કહી દે ને, અમે કાલે આવવાનું જ છે, તો વ્લોગ એ કાલે જ અપલોડ
કાંઈ નથી, ના ના, કાંઈ લેવાનું કાંઈ
હું હું કહી
થવાનો નથી કેવું?
પણ મારે કાંઈ લેવાનું જ નથી ભાઈ.
દઉં અહીંયા.
કહી દે.
આ ભાઈ હે ને, એટલે થાર લેવાનો.
હા,
કયા કયા કાંઠે જમીન છે અમારે?
હું એ જ વિચાર કરું કયા કાંઠે મારા જમીને થારની વાતો આવી.
રોડ ટચ જમીન હે.
એ દક્ષા, તારા જમીને તારા જમીને હતી હાચન હાવ નથી ક્યાંય નહીં.
હે
ક્યાંક રૂમ બને એવી જગ્યા હોત તો સારું હતું ને. હે નતું સારું?
એ તો આપણે વાડીએ પ્રોગ્રામ બોગ્રામ કરીને હે
હા, હું કાંક કહેવાનો હતો, હું કહેવાનો હતો તો ને ભાઈ વાડીએ કરશે પ્રોગ્રામ
વાડીએ કઈક પ્રોગ્રામ કરવાનું એવું તું કઈક કહેતો હતો.
થોડાક દીમાં હેને.
આપણે ને, મારી વાડીએ પ્રોગ્રામ કરો. પણ જો આપણી વાડીએ પ્રોગ્રામ કરશે કાંઈક ચેલેન્જ કરશે, પણ એ જો આ લોકોને ને આ વ્લોગની અંદર આ દસ દિવસ ચેલેન્જનો આજે છેલ્લો દિવસ છે, બરોબર છે?
હા, સપોર્ટ હશે ને તો કરશું.
તો આ વ્લોગની અંદર હે ને પાંચ કે વ્યૂ તો આવવા જોઈએ ને.
પાંચ કે વ્યૂ આવવો જોઈએ ને, કમસે કમ એક હજાર લાઈક તો આવી જ જોઈએ ને, એક હજાર પંદરસો જેવી લાઈક.
આપણે એક હજાર નહીં, પાંચસો લાઈક ખાલી રાખી આ વિડીયોની અંદર.
કઈ વાંધો નહીં, પાંચ
જો પાંચસો લાઈક અને પાંચ હજાર વ્યૂ આવશે ને તો એને તો આપણે કન્ટિન્યુ વ્લોગ રાખશી.
કન્ટિન્યુ વ્લોગ ચાલુ રહે.
બાકી એને કાલથી વ્લોગ આપણે ચેલેન્જ પૂરો થાય તો આપણે કાલથી વ્લોગ બનાવવાનું બંધ કરી દઈએ. બનાવશી ક્યારેક બહાર જઈએ, ક્યારેક ક્યારેક મહિનામાં એક બે. પણ જો આ વિડીયોની અંદર પાંચ હજાર વ્યૂ ને પાંચ પાંચસો લાઈક આવી ગઈ ને તો આપણે ચેલેન્જ કરશી અને વ્લોગ કન્ટિન્યુ રાખશી. તો તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.